બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના સાંગણપુર ગામની સીમમાં નીલગાયના શિકાર કરી ખેડૂતોને ધમકી આપતા ગ્રામજનો તથા ખેડૂતોમાં ભયનો માહોલ છવાયો છે બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના સાંગણપુર ગામની સીમમાં છેલ્લા થોડાક સમયથી દરરોજ અજાણ્યા શખ્સો દ્વારા નીલગાયને ફાયરિંગ કરી શિકાર કરવામાં આવી રહી છે અને શિકાર કર્યા બાદ ત્યાં જ તેને કાપકૂપ કરી માંસ લઈ જાય છે અને બીજો ભાગ છોડી દેવામાં આવે છે તો ગ્રામજનો અને ખેડૂતો આ વ્યક્તિને સમજાવવાનો પ્રયત્ન કરે તો તેમને પણ ધમકીઓ આપે છે અને આ બાબતે ફોરેસ્ટ વિભાગમાં વારંવાર રજૂઆત કરવા છતાં આજ દિન સુધી શિકાર કરવાનું બંધ થયેલ નથી આજે ફરી એક વખત સાંગણપુર ગ્રામ પંચાયતના સરપંચ તેમજ ગ્રામ ખેડૂતો તેમજ ગામના લોકો ભેગા થઈને રાણપુર ફોરેસ્ટ વિભાગને આવેદનપત્ર આપવામાં આવ્યું છે જે પણ માણસો શિકાર કર્યા છે તેમના વિરુદ્ધમાં કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ છે ગામ લોકોની કણોતરા ધીરુભાઈ દેવાભાઈ અને રોદડાને અવારનવાર મારી જાય છે જંગલમાંથી બે બે થી ચારના ગાળામાં ભડાકા થાય છે અને અણિયા પંદર કરતા એને ગાયબ છે ત્યારે એકાદ જોવા મળે એમાં આયોજન પત્ર દેવા આવ્યા છે ખેડૂતને શું તકલીફ પડી ખેડૂત ને ધમકી બાબતે પોલીસ ખાતા પગલા લે તો આ બાબતે ખેડૂતો તથા ગ્રામજનો જણાવ્યું છે કે જો આ બાબતે યોગ્ય પગલા નહીં ભરવામાં આવે તો આ અજાણ્યા વ્યક્તિઓ સાથે સંઘર્ષ થવાની પૂરી સંભાવના છે તો સ્થાનિક તંત્ર યોગ્ય કાર્યવાહી કરે તે ગ્રામજનોની માંગ છે હું હેરાબે ખાણીયા રાણપુર તાલુકા સામાજિક ન્યાય સમિતિના પ્રતિનિધિ તરીકે હવે અમારા વિસ્તાર સાંગણપુર જે આશ્રમની બાજુમાં આવેલ છે જે જગ્યા ઉપર અજાણા ઈસમો ઈસમોએ સતત બે દિવસથી ત્યાં શિકાર કરવા આવે છે અને શિકાર કરી અને હરણનું માસ લઈ અને ગમે એ લોકો વેચતા હોય કે પોતે આરોગતા હોય પછી બીજા દિવસે પણ એ જગ્યા પરિસ્થિતિના લીધે અમે વન વિભાગ ફોરેસ્ટ રેન્જ ફોરેસ્ટ રાણપુર અને રાણપુર પોલીસ સ્ટેશનમાં આ બાબતે સરપંચ અને ગામના આગેવાનો સહિત અમે રજૂઆત કરવા આવેલા હતા અમે અમારી યોગ્ય રજૂઆત કરી છે આ બાબતે અમે તંત્રને માંગીએ કે સત્વરે આ બાબતે યોગ્ય ભરે અને જે પ્રવૃત્તિ લોકો કરી રહ્યા છે એની સામે કડક ને કડક સજા આપે અને કડક ને કડક કાર્યવાહી કરે એવી અમારી લોક માંગ છે જો આ બાબતે તંત્ર ધ્યાન નહીં દોરે તો અમે ગામ લોકોને સાથે રાખી અને આ બાબતે ઉગ્ર રજૂઆત આગળ કરીશું અસ્તુ